તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ધરણાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો એમાં અગાઉ પણ ગીર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આ વિસ્તારના શ્રી જે છેલ્લા ત્રીસ વર્ષથી અહીંયાથી ચૂંટાઈને જાય છે એ માન્ય શ્રી અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે માન્ય મંત્રીશ્રી પણ રહી ચૂક્યા છે પ્રજાના મતો લઈ અને અહીંયાથી ચૂંટાઈ અને બનાવટી ખેડૂત ખાતેદાર બની અને પાલેજમાં જમીન ખરીદી પાલેજની જમીન ખરીદીને વેચી મારી અને જે અહીંયા દાવડ ગામે જમીન ખરીદી અને દાવડની જમીન પર વેચી મારી એટલે બનાવટી ખેડૂત ખાતેદાર બની અને સરકારની આંખમાં ધૂળ નાખી અને કરોડો રૂપિયાની સંપત્તિ એકઠી કરી છે એની સામે વિરોધ કરવા માટે અગાઉ પણ કોંગ્રેસ પાર્ટી આ બાબતે આવેદનપત્ર આપ્યું હતું અને કીધું કે નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરી અને આમાં પગલાં લોક્ટર બનાવટી ખેડૂત ખાતેદાર તરીકે તો તાત્કાલિક ત્રણ ચાર વર્ષથી અમે થાકી ગયા તો હજુ સુધી લેતા નથી આ એક મુખ્ય મુદ્દો હતો બીજો ઇડનને ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ આપવા માટે ભારતીય જનતા પાર્ટીના શાસકોએ જે વચન આપ્યું હતું એ વચનમાંથી મુક્તિ અપાવવા માટે કેટલાય સમયથી કોંગ્રેસ પાર્ટી આંદોલન કરી રહી છે એના ભાગરૂપે ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ

ચી હરે ભજબ હરે ભજબ ભજબ તેરી દાદાગીરી નહી ચલેગી ચલેગી નહીં